અષાઢી બીજના દિવસે સરસપુરમાં થાય છે રથયાત્રાના વધામણા, ત્યારે જેટલા પણ હરિભક્તો અહીંયા આગળ જોડાતા હોય છે તેમના માટે ખાસ કરીને જે પ્રભુ પ્રસાદનું જે આયોજન છે તે કરવામાં આવતું હોય છે. ખાસ કરીને સરસપુરની દરેક ગલીઓ, દરેક શેરીઓ છે તે રસોડામાં ફેરવાઈ જતી હોય છે અને જેટલા પણ હરિભક્તો અહીંયા આગળ આવતા હોય છે તેમના માટે જાત જાતના અને ભાત ભાતના ભોજનનો જે રસથાળ છે તે પીરસવામાં આવતો હોય છે. અત્યારે અમે લોકો આવી ગયા છે સરસપુરની સૌથી મોટી શેરી એટલે કે લુહારની શેરી. છેલ્લા અડતાલીસ વર્ષથી અહીંયા આગળ રથયાત્રાના દિવસે જેટલા પણ હરિભક્તો જોડાતા હોય છે તેમના માસે માટે જે ભોજનની જે વ્યવસ્થા છે તે કરવામાં આવે છે, જેમાં મોહનથાળ, શાક, પૂરીનું આયોજન કરવામાં આવે છે. આખરે કેટલા ભક્તો અહીંયા આગળ પ્રભુ પ્રસાદ લેતા હોય છે તેના વિશે વાત કરશે. આપણી સાથે પ્રવીણભાઈ છે, તેમની સાથે વાત કરીશું. પ્રવીણભાઈ, છેલ્લા અડતાલીસ વર્ષથી આ આયોજન આપ કરો છો, કેટલા ભક્તો આજે અહીંયા આગળ પ્રભુ પ્રસાદ લઈ શકશે?
જય જગન્નાથ. છેલ્લા અડતાલીસ વર્ષથી આ પ્રભુ પ્રસાદનું આયોજન કરીએ છીએ. લગભગ પંદર હજાર હરિભક્તો આ પ્રસાદનો લાભ લેતા હોય છે.
પ્રવીણભાઈ, જ્યારથી રથયાત્રા નજીક આવે છે ત્યારે તમામ શેરીઓના લોકો તૈયારીઓમાં લાગી જતા હોય છે. સૌથી મોટું જે રસોડું હોય છે તે આપણી શેરીનું હોય છે, કઈ રીતનું આયોજન કરતા હોવ છો?
દર વર્ષની જેમ આ વખતે પણ અમે પંદર દિવસ પહેલાં જ અમારું આયોજન કરીએ છીએ, પણ બધું ભગવાનની દયાથી એકદમ સરસ રીતે ગોઠવાયેલું હોય છે, એટલે કોઈ તકલીફ પડતી નથી. અને અમારું ભંડોળ પૂરું થઈ જાય એટલે અમે લગભગ જે ગિફ્ટ લેવાની હોય અથવા દાન લેવાનું હોય એ અમે બંધ કરી દઈએ છીએ.
કેટલા ભક્તો અહીંયા આગળ આજે એક સાથે ભોજન લઈ શકે?
આ એક સાથે આપ જોઈ રહ્યા છો તેમ અત્યારે હવે પ્રસાદ ચાલુ કર્યો તો રથ અહીંથી વિસામો કરી અને પરત થાય ત્યાં સુધી જે બધા હરિભક્તો હોય અને સાથે અહીંયા જે દર્શન કરવા આવ્યા હોય એ બધા મળી લગભગ પંદર એક હજાર હરિભક્તોનો આ પ્રસાદનો લાભ લેશે.
પંદર હજારથી પણ વધુ જે હરિભક્તો છે તે આ પ્રભુ પ્રસાદનો લાભ લેશે. જોકે આ પરંપરા છે તે નરસિંહદાસજી મહારાજના સમયથી જ ચાલતી આવી છે અને આજે પણ આ પરંપરા છે તે સરસપુર વાસીઓ છે તે અવિરતપણે જાળવી રાખી છે. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.